Ahmedabad માં સ્કૂલ વર્ધી એસોસિએશનની હડતાળ સમેટાઈ. રજિસ્ટ્રેશન માટે પિસ્તાળીસથી સાહીઠ દિવસનો સમય આપવામાં આવ્યો છે. RTO જેજે પટેલ સાથે બેઠક બાદ આ નિર્ણય લેવાયો છે. સ્કૂલ વર્ધી વાહનોને નિયમોમાં બાંધછોડ નહીં અપાય. આરટીઓના બધા જ નિયમો સ્કૂલ વર્ધી વાહનોને લાગુ પડશે. કોઈ બનાવ બને તો સ્કૂલ વર્ધી વાહન ચાલક જવાબદાર ઠરશે.
ગૃહમંત્રી સાહેબે અમારી જે રજૂઆતો હતી એમાં એમને દરમિયાનગીરી કરીને અમને બે દો પિસ્તાલીસ દિવસનો સમય આલેલો છે કે તમારા વાહનો કાયદેસર કરાવી લેવાના, ત્યાં સુધી અમે રાહત આપીએ છીએ. જો તમારા વાહનો કાયદેસર કરાવવાની કામગીરી સારી રહેશે તો અમે આગળ તમને સમય ફાળવીશું. તો મારું બી આજે જે અમારી હડતાલ હતી એ આજે અમે હડતાલ અમારી સમેટ સમેટી લઈએ છીએ. જે વાલીઓએ અમને સાથ સહકાર આપ્યો એમનો બી હું આભાર માનું છું. આવતીકાલથી અમારી સર્વિસ ચાલુ થશે. દરેક વાલીઓને ખાસ મારી વિનંતી છે કે આવતીકાલે અમે અમારી કામકાજ ઉપર આવી જઈશું.
તો આપણે જણાવી દઈએ કે Ahmedabad માં જે સ્કૂલ વર્ધી વાહન ચાલકો છે તેમની હડતાળ હતી, એ હડતાળને સમેટાઈ ગઈ. એ હડતાળ અત્યારે સમેટી લેવામાં આવી છે. તો આરટીઓના જે નિયમો છે એ નિયમો તમામ સ્કૂલ વર્ધી વાહનોએ પાલન પાલન કરવું પડશે. RTO જેજે પટેલ સાથે બેઠક બાદ આ નિર્ણય લેવાયો છે. તો સ્કૂલ વર્ધી વાહનોને નિયમોમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ નહીં અપાય, તમામ નિયમોનું પાલન કરવું પડશે. આરટીઓના બધા જ નિયમો તમામ સ્કૂલ વર્ધી વાહનોને લાગુ પડશે. તો આજ અંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે, આવો સાંભળીએ.
જો રાજ્ય સરકારે હંમેશા રાજ્યના નાગરિકોની વ્યવસ્થાઓ અને સાથે સાથે ઉચિત સુરક્ષા, આ બેવની જવાબદારી રાજ્ય સરકારની હોય છે. એટલે વાલીઓ અને બાળકો કોઈ બી પ્રકારે હેરાન ના થાય તે બી કરવાનું છે ને સાથે સાથે એ લોકોને સુરક્ષિત બી રાખવાના છે. એટલે કાયદાનું પાલન બી કરાવવાનું છે ને સાથે સાથે વ્યવસ્થાઓ બી આપણે લોકોએ ચાલુ રાખવાની. હવે આ વ્યવસ્થાઓ એ આજના નિયમ નથી, આ નિયમો પહેલાંથી જ છે. મારી આ સૌ રિક્ષા ચાલકો, વેન ચાલકોને બી વિનંતી છે કે આ નિયમો તમારી અને રાજ્યના નાગરિકોની સુરક્ષા માટે લાવવામાં આવ્યા. એ સાચી વાત છે, તમે લોકો ચૂકી ગયા છો, પરંતુ આપણે વ્યવસ્થાઓને બંધ નથી કરવાની. વ્યવસ્થાઓને સારી રીતે ને નિયમબદ્ધ ઉપયોગ કરી શકે તે માટે આપણે એ લોકોને યોગ્ય સમય, એટલે કે ફાયર એક્સટિંગ્વિશર છે તો ફાયર એક્સટિંગ્વિશર લઈને મૂકતા હું માનું છું ત્યાર તક બે દિવસ ચાર દિવસ લાગે, તોય આપણે એ લોકો જોડે બેસીને યોગ્ય સમય જોડે બધા જ લોકોને બધી જ વસ્તુ નિયમોનું પાલન જરૂરથી કરવું પડશે, પરંતુ એ નિયમોનું પાલન કરવા માટે નાની મોટી જે એની અંદર વ્યવસ્થાઓની જરૂર હશે એ વ્યવસ્થાઓ ઊભી કરવા માટે જે યોગ્ય સમયની જરૂર હશે તે આપણે બી સમજીએ જ છે, પણ સાથે રહીને નિયમોનું પાલન બી કરાવશો. એટલે વ્યવસ્થાઓ કોઈ બી પ્રકારે એની વ્યવસ્થાઓ અટવાય નહીં, એની જોડે જોડે નિયમોનું પાલન કરાવવું એ કામગીરી માટે અમે આગળ વધીએ.
તો આપને જણાવી દઈએ કે Ahmedabad માં જે સ્કૂલ વર્ધી વાહન ચાલકોની હડતાળ હતી એ હડતાળ સમેટાઈ ગઈ છે. બાળકોની સુરક્ષાની જવાબદારી સરકારની છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ નિવેદન આપ્યું છે. આરટીઓના નિયમોનું પાલન થવું જ જોઈએ.